તો JSW ગ્રુપ અને એએસઆઈસી વચ્ચેના સંયુક્ત સાહસ JSW MG મોટર ઇન્ડિયાએ અમદાવાદમાં એક નવા અત્યાધુનિક શોરૂમ અને વર્કશોપનું ઉદ્ઘાટન કરીને તેની પ્રતિબદ્ધતાને મજબૂત બનાવી છે. તો JSW MG મોટર ઇન્ડિયાના નેટવર્કનું વિસ્તરણ એકંદર ખરીદી અને માલિકીના અનુભવને વધારવા માટે તેની વ્યૂહાત્મક દ્રષ્ટિ સાથે સંરેખિત કરે છે. JSW MG પાસે હવે ગુજરાતમાં ચોત્રીસ ટચ પોઈન્ટ છે, ત્યારે આઠ હજાર આઠસો પચાસ ચોરસ ફૂટના વિસ્તારમાં નિર્મિત આ નવી થ્રી એસ ડીલરશીપ સુવિધા એમજી એરોમાર્ક કાર્સ એમજી ઇન્ડિયાના ભાવિ ગ્રાહક અભિગમના એકંદર દેખાવ અને અનુભૂતિને શેર કરે છે, જે આધુનિક અર્બન કાર ખરીદદારોની પસંદગીઓ સાથે પડઘો પાડે છે, જેઓ ટેક સેવી અને ઓટો ઉત્સાહીઓ છે. ત્યારે શોરૂમ તેના ગ્રાહકોની જરૂરિયાતોને પૂરી કરવા માટે એકત્રીસ હજાર ત્રણસો વીસ ચોરસ ફૂટની આધુનિક સેવા સુવિધા સાથે હવે ઉપલબ્ધ છે.
आज जो हमने यहाँ पे अहमदाबाद में डीलरशिप एरोमार्क को दी है, ये हमारी गुजरात में सेवन्थ डीलरशिप है और अहमदाबाद की सेकंड डीलरशिप है। हमारा ये डीलरशिप लाने का एक मेन ऑब्जेक्टिव यही है कि किस तरह हम कस्टमर को कस्टमर के पास आ सकें और कस्टमर्स को हम सर्व कर सकें, किस तरीके से बेहतर सर्विसेज हम अपनी प्रदान कर सकें कस्टमर्स को। आगे चल के गुजरात क्योंकि एक बड़ी प्रोग्रेसिव स्टेट है, इसलिए हम भी चाहते हैं कि हम अपने फुटप्रिंट गुजरात के अंदर बढ़ाएं और आने वाले समय में करीब पचपन टच पॉइंट्स हम गुजरात में अपने इस साल के एंड तक लेके आएंगे।
એરોમાર્ક કાર્સ અને એમજીની છઠ્ઠી ડીલરશીપ છે. પહેલી ગુજરાતમાં અમદાવાદમાં, જે લેન્ડમાર્કનું પણ ઘર કહેવાય. આપણે દસ મહિનાથી એમજી સાથે પાર્ટનરશિપ ચાલુ કરી છે. પહેલાં મધ્યપ્રદેશમાં, પછી ફાસ્ટ ક્વિકલી ગોવામાં, હવે અમદાવાદમાં અને આગળ જઈને મુંબઈમાં પણ આપણે એમની સાથે એક્સપાન્ડ કરવાનું ઈચ્છીએ છીએ. This is the latest state of the art facility for M G uh, to bring their uh, leading class leading products for the customers of Ahmedabad. And we will continue, we are looking to, uh, uh, this is the beginning of our partnership with M G Motors, અને આગળ જઈને એમની પ્રોડક્ટ્સ અને સર્વિસીસ આપણે ગુજરાતના કસ્ટમર્સને પ્રોવાઈડ કરવી છે. So this is why we have entered with M G into Ahmedabad અને we will look forward to a meaningful partnership with them આગળ જતા ઘણા વર્ષો સુધી.